જો તમે રણુજા બધા જાઓ છો, તમને વિનંતી કરું છું, હાથ જોડું છું, રોમાપીરની અસવારી સફેદ ઘોડા ઉપર છે, કામ લીલો ઘોડો કરે છે. સમજજો, ખાલી રણુજા તમે જઈને બિલ ખખડાઈને પાછા ના આવતા. તો એ લીલો ઘોડો કોણ છે? એની અંદર એવું શું તત્વ છે? બાપો ધણી કોઈ દાડો લીલા ઘોડાની અસવારી નહીં કરી અને કોમ બધા લીલા ઘોડાએ કર્યો છે. અને બધા લીલા ઘોડાનો જ ગોણ ગા ગા કરે છે. તો એને કેમ આપણે ઓળખવા માટે મહેનત ન કરી? એ લીલો ઘોડો કયા રહીને કોમ કરે છે? લીલો ઘોડો એવો કોણ છે? અને આપણે શું કરવા ના ઓળખ્યું? ધજાગરા લઈને દોડ દોડ કર્યા પણ. અને એટલા માટે હરજી ભાટી ભજનમાં કીધું છો, અગમ ભેદ શું છે? ભક્તિ કરો તો અરજી તમે અગમ ભેદ જાણો. તમે ધજાઓ લઈને આવો રણુજા, એમાં અમે રાજી છીએ, પણ એનો અગમ ભેદ જાણવાની કોશિશ કરો. આખી જગત તો નહીં જાણે, પણ જેને ખબર પડે એ તો જાણો. અને બધા તો તાણ આખી જગતમાં સંતો નહીં થાય, પણ જેને થવા જેવું હોય એ તો લગીન મજૂરી કરીને ઓળખો કે આ કોમ બાપો ધણી એ રણુજામ બેહી રહેશે અને ત્યાં બેઠા બેઠા ઘોડાને મોકલે છે, ધડધડાટ કોમ થઈ જાય છે, આવે છે. સગુણાને એક જ અવાજમાં નતા, એક જ અવાજમાં સાહેબ, હજારો કિલોમીટર દૂર. તાણે ચો મોબાઈલ હતા તમે કહો? સગુણા આપણી આ દીકરી બેઠા એક દીકરી હતી, પણ કોઈ ઉપાય ન રહ્યો ત્યારે એને ટોકો. અરે તારી બેની લૂંટાણી વનમાં.
એ તારી બેની.
સાહેબ, એક જ અવાજમાં એમણે તો કહ્યું છે, ક્યારે બોલાયો અને ક્યારે ના આવ્યો, પણ અંતરનો પુકાર કરીને તમે મને ક્યારે બોલાયો સાહેબ? એ શિગોતરું હોય તો તમે આખોટો કરો તો આવે છે, અને આ તો ત્રણ ભુવનનો નાથ છે, કેમ ના આવે? તમે કેમ એક વિચારો, આપણે તો બકરી જેવા કહેવાય સાહેબ, અને રણુજા ધામમાં આ બકરીના મુઠામાં કાળંગું લઈને આપ તમે આશ્રમ બનાવી શક્યા, કેમ? ઓનાથી પડતો બીજો શું જોવો તમારે? હાથ પેટીઓથી લોકો વિચારતા હતા, ચમ કોઈ કરતું નતું? એ તો રાવણામ તો હવે ઊભા બાવળિયા ચીરી નાખે, પણ મોતી તો એરણમાં માય માથે કઈ કા થાય, ફૂટે ફગટિયા કહેવાય. અને સાહેબ ખરાની ખડા ખબર આવો ને જેસલ રાય, આપણે પ્રેમ થકી મળીએ, પૂરા સંત હોય ત્યાં જઈને મળીએ. અને ત્યારે કેટલો બધો ઉમંગ હતો આખા ગામને. અમે આવ્યા ત્યારે દીકરીઓ સામૈયા માટે. હા હા હા, આ ગામના જૂના ભક્તોમાં તો બહુ રહ્યા નહીં, છગનભા બાપા રહ્યા છે અને હું રહ્યો છું, કપૂર બધા ખૂબ નાના.